કડોદરા જલારામનગરમાં મોબાઈલ ચોરીના વહેમમાં બાજુમાં રહેતા યુવાનનું ચપ્પુના ઘા મારી હત્યા થયાનો ગુનો કડોદરા પોલીસ દફતરે નોંધાયો. પલસાણા તાલુકો હવે ગુનાખોરીનો હબ બની ગયું છે. પોલીસનો ગુનેગારો ઉપર કોઈ ખોફ રહ્યો નથી. ત્યાં રવિવારે વહેલી સવારે 2 વાગ્યાના સુમારે કડોદરા મણિનગર પાછળ આવેલા જલારામનગર ઓગણભાઈ દેવાભાઈ ભરવાડની રૂમમાં રહેતા સંજીવ કેદારનાથ શુક્લનો 22 વર્ષીય દીકરો શુભમ ઘરની બહાર ગલીમાં સૂતો હતો. દરમિયાન ઘરની બાજુમાં રહેતા સુરેન્દ્ર શંકરલાલ મોહબિયાનો મોબાઈલ ફોન ચોરી થઈ ગયો હોય તે બાબતે ફરિયાદીના 22 વર્ષીય દીકરા શુભમ ઉપર શક વહેમ રાખી ફરિયાદીની રૂમની બહાર સૂતેલા શુભમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરી પોતાની રૂમની અંદરથી ચપ્પુ લાવી ફરિયાદીના દીકરા ઉપર ચપ્પુથી હુમલો કરેલ અને ત્યારે ફરિયાદીના દીકરાને બચાવવા વચ્ચે પડતા ફરિયાદી સંજીવ કેદારનાથ શુક્લને પણ પેટના ભાગે ચપ્પુનો ઘા મારી ફરિયાદી તથા મરનાર શુભમને શરીરે ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ કરી શુભમનું ખૂન કરી ફરિયાદી સંજીવ કેદારનાથ શુક્લને મારી નાખવાની કોશિશ કરી હતી. જેની જાણ આસપાસના લોકોને થતાં 108ને ફોન કરતા સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યાં સારવાર દરમિયાન મોત નિપજ્યાની ફરિયાદ સંજીવ કેદારનાથ શુક્લાએ કડોદરા પોલીસ મથકે નોંધાવતા પોલીસે પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.